હે, અતિશય પરસેવો વળવો અને વધુ દુર્ગંધ આવવી એ કોઈ રોગનું સૂચન કરે છે?
આયુર્વેદ અનુસાર વધારે પડતો પરસેવો વળવો એ પિત્તના ચાલીસ રોગોના લિસ્ટમાંનો એક છે. જ્યારે પિત્ત વિકૃત થાય અથવા તો પાચન તંત્ર બગડે ત્યારે આમાં દુર્ગંધનો દુર્ગુણ ઉમેરાય છે. હવે આ વધારે પડતો પરસેવો અને ખરાબ પરસેવો વળવાનું કારણ શું? ખરેખર તીખા કે ગરમ મસાલાવાળા ખોરાક લેવા, વધારે પડતી કસરત અથવા તો સાવ વ્યાયામ ન કરવાના કારણે ખરાબ ચરબી ભેગી થવી, ખૂબ જ ગરમ વાતાવરણમાંથી તરત જ એસીના ઠંડા વાતાવરણમાં કે ઠંડા પાણીનો ઉપયોગ કરવો અને મુખ્ય કારણ ચિંતા, શોક, ભય આવા માનસિક ભાવો કે જે પિત્તને બગાડી અને શરીરમાંથી દુર્ગંધવાળો વધારે પડતો પરસેવો બહાર કાઢતા હોય છે. તો આને નિવારવાના ઉપાયો શું? ખરેખર પિત્ત શાંત કરે એવા કાળી દ્રાક્ષ અને વાળાના શરબત સાથે શરીરના એ એ અંગોની સ્વચ્છતા, સુતરાઉ કાપડનો ઉપયોગ અને ચંદન સુખડ જેવા ઠંડા લેપ અને ઉબટન કે જે મૂળમાંથી એને સાફ કરી અને ત્યાંના મુખને ચોખ્ખા કરે છે. અને માનસિક ભાવોના સંતુલન એટલે કે સાધક પિત્તના સંતુલન માટે યોગ અથવા પ્રાણાયામ. તો હવે ખાલી બહારના પરફ્યુમથી સુગંધ નહીં, પરંતુ મૂળને જાણી અને વિકૃત પિત્તને સારો કરી અને સુગંધ લાવવાનો પ્રયાસ કરો.